Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર દીપ્તિબા ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એસવાય બીએમાં paper number two zero three P S C M P S C S two zero three ભારતીય સરકાર અને રાજકારણ, તે અંતર્ગત આપણે ભારતીય સમવાયતંત્રનું માળખું એકમ પંદર વિશે વાત કરીશું. આજના મારા આ વિડીયો લેક્ચરની સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. આ વિડીયો લેક્ચરના અંતમાં હું તમને સ્વાધ્યાય રૂપે પ્રશ્ન આપીશ, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. આજના આ વિડીયો લેક્ચરનો મારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તમે ભારતીય સમવાયતંત્ર, તેનું સ્વરૂપ ટીકા સહિત સમજી શકો. ભારતીય સમવાયતંત્ર કેટલીક વિશિષ્ટ લાક્ષણિકતાઓ ધરાવે છે. વિશ્વમાં કોઈપણ લોકશાહી દેશમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચેના સંબંધો એ કેવા પ્રકારના છે તેના આધારે તેનું સ્વરૂપ નક્કી કરવામાં આવે છે. કેન્દ્ર રાજ્ય વચ્ચેના સંબંધોના આધારે નક્કી થાય છે કે તેનું સ્વરૂપ એકતંત્રી છે કે સમવાયતંત્રી છે. વિશ્વમાં સ્વિટ્ઝરલેન્ડ, કેનેડા, ઓસ્ટ્રેલિયા, જર્મની, દક્ષિણ આફ્રિકા, યુગોસ્લાવિયા તથા ભારતે સમવાયતંત્રનો સ્વીકાર કર્યો છે. ભારતનું સમવાયતંત્રી માળખું સંપૂર્ણ સમવાયતંત્રી નથી. ભારતીય સમવાયતંત્રમાં એકતંત્રી સરકારના અમુક લક્ષણો પણ જોવા મળે છે. તો આજના આ વિડીયો લેક્ચરમાં આપણે સમગ્ર લક્ષી તેની જાણકારી પ્રાપ્ત કરીશું. સૌપ્રથમ તો આપણે સમજીએ સમવાયતંત્રની વિભાવના. સમવાયતંત્ર માટે અંગ્રેજીમાં ફેડરેશન શબ્દ વાપરવામાં આવે છે, એટલે કે આ ફેડરાલિઝમ શબ્દ મૂળ લેટિન શબ્દ ફોર્ટ્સ ઉપરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ સંધિ અથવા કરાર થાય છે. સમવાયતંત્રી વ્યવસ્થામાં બે કે તેથી વધુ રાજ્યો અમુક કારણોસર એકત્ર થઈ પોતાની સાર્વભૌમ સત્તાનો ત્યાગ કરીને સંધિ કે કરાર દ્વારા કાયમી જોડાણ કરીને નવા જ રાજ્યની કાયમી રચના કરે છે. ઉદાહરણ તરીકે ભારત.
આપણે કેટલીક વ્યાખ્યા સમજીએ, જેમ કે ડૉક્ટર હરમન ફાઇનરે જે વ્યાખ્યા આપી છે તે આપણે જોઈએ. સમવાયતંત્ર એવું રાજ્ય છે જેમાં અધિકાર અને સત્તાનો અમુક અંશ સ્થાનિક વિસ્તાર પાસે હોય છે, જ્યારે બાકીનો ભાગ સ્થાનિક વિસ્તારોના જોડાણથી હેતુપૂર્વક વિચારીને રચવામાં આવેલ મધ્યસ્થ સંસ્થાને સોંપવામાં આવે છે. આ બંનેમાંથી કોઈને બીજાનો અધિકાર અને સત્તા લઈ લેવાનો હક નથી. એટલે આ વ્યાખ્યાને આધારે આપણે કેટલાક મુદ્દાઓ તારવી શકીએ, જેમ કે નંબર વન, મધ્યસ્થ સરકાર એટલે શું? તમને એવો પ્રશ્ન થતો હશે, તો મધ્યસ્થ સરકાર એટલે કેન્દ્ર સરકાર. નંબર ટુ, એકમ સરકાર એટલે શું? તો કે એકમ સરકાર એટલે રાજ્ય સરકાર. તો એકમ રાજ્યો પોતાના સાર્વભૌમત્વનો ત્યાગ કરીને કાયમી જોડાણ કરે છે. કેન્દ્ર સરકાર અને એકમ સરકાર વચ્ચે આ જોડાણ કાયમી હોવાથી તેમાં સર્વોપરિતા બંધારણની હોય છે, એટલે કે બંધારણ સર્વોપરી બને છે. સમવાયી રાજ્યોમાં વૈવિધ્ય હોવા છતાં બાહ્ય આક્રમણ સમયે એકતાનું દ્રઢ ચિત્ર ઉપસી આવે છે. આ બંને સરકારો સમોવડી હોવાથી એકબીજાના સ્થાનની કક્ષાનો અથવા એકબીજાના અધિકાર પર તરાપ મૂકવાનો પ્રશ્ન રહેતો નથી. સમવાય તંત્રમાં શ્રેણી સ્તૂપ આકારની રચના હોય છે, જેમાં સત્તા અને કામગીરી ઉપરથી નીચે સુધી વહેંચાયેલી છે. સત્તાનું વિભાજન એ સમવાયતંત્રના હાર્દરૂપની બાબત છે એમ આપણે કહી શકીએ. હવે આપણે વાત કરીશું ભારતીય સમવાયતંત્રના સ્વરૂપ વિશે, અને એમાં પણ પ્રાચીન ભારતમાં સમવાય વ્યવસ્થા હતી કે કેમ, હતી તો કેવા પ્રકારની હતી. ભારતમાં પ્રાચીન સમયમાં સમવાય વ્યવસ્થા કાર્યરત હતી. સમય સંજોગ અનુસાર તેનું નામ અને સ્વરૂપ બદલાયું છે. પરસ્પર સહકાર અને સુરક્ષાના હેતુથી આ વ્યવસ્થા અમલમાં હતી. મહાભારતમાં સંઘનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ને આ સંઘ એટલે એનો અર્થ એવો થાય છે સમૂહ. આ ઉપરાંત મનુસ્મૃતિ જોઈ લો, જાતક કથાઓ જોઈ લો કે સાહિત્યમાં સંઘનો અર્થ એવા વ્યક્તિઓના સમૂહ માટે કરવામાં આવ્યો છે કે જેમનું લક્ષ્ય એક જ હોય. પ્રાચીન ભારતીય ગ્રંથોમાં ગણ શબ્દનો ઉલ્લેખ જોવા મળે છે, જેનો અર્થ સમૂહ થાય છે. અને ડીસી પાંડેના મત મુજબ પ્રાચીન ભારતમાં સમવાયી વ્યવસ્થા પ્રવર્તમાન હતી.
ગોવિંદ પ્રસાદે પોતાના લેખ પ્રાચીન ભારતની સંઘવાદની વિચારધારામાં એવું લખ્યું છે કે ભારત જેવા વિશાળ ક્ષેત્રફળવાળા રાષ્ટ્રમાં સંઘીય એટલે કે સમવાયી તત્વોવાળી વ્યવસ્થા અતિ પ્રાચીન છે. જ્યારે બીડી ત્યાગી પોતાનો એક લેખ હતો એમાં એવું જણાવે છે કે ભારતમાં વૈદિક કાળથી જ સંઘવાદી એટલે કે સમવાયી વિચારધારા હતી, જેનું સમવાયી સ્વરૂપ અથર્વવેદની સમિતિ અને સભામાં જોવા મળે છે. મહાભારતના સમયથી લઈને કૌટિલ્યના સમયગાળા સુધી સ્પષ્ટ રીતે સંઘ રાજ્યોનો ઉલ્લેખ જોવા મળે છે. એવી જ રીતે બૌદ્ધ સાહિત્યમાં બૌદ્ધ ભિક્ષુ સંઘની વ્યવસ્થા આ સમયની સંઘવાદી વિચારધારાનું વ્યાપક સ્વરૂપ દર્શાવે છે. કૌટિલ્યએ બૌદ્ધકાલીન સંઘ રાજ્યોને રાજશબ્દોપજીવી સંઘ કહીને રાજ્યોનું સમવાયી સ્વરૂપ પ્રસ્તુત કર્યું છે. પ્રાચીન ભારતમાં આ પ્રકારની સમવાય વ્યવસ્થા પાછળનો હેતુ નાના નાના ગણરાજ્યોની સુરક્ષા તથા બાહ્ય આક્રમણોથી રક્ષણ મેળવવાનો હતો. સત્તાનું વિકેન્દ્રીકરણ તેમજ સંઘનું પોતાનું બંધારણ હતું. કેન્દ્ર રાજ્ય સંબંધોની પ્રાચીન ઝલક મૌર્ય સામ્રાજ્યમાં જોવા મળે છે. પાટલીપુત્ર નંદવંશના શાસનનું સ્વરૂપ સમવાયી હતું અને પ્રાચીન ભારતમાં કાળક્રમે આ વ્યવસ્થાનું પતન થયું હતું. તેની માટે ઘણા કારણો જવાબદાર હતા, જેમ કે આંતરિક વિગ્રહ, સંઘર્ષ, પારસ્પરિક અવિશ્વાસ, યુદ્ધની સ્થિતિ બળવત્તર. તો આવા કેટલાક કારણોસર આ વ્યવસ્થાનું પતન થયું. તો આ પ્રાચીન સમયની આપણે વાત કરી. હવે આપણે વાત કરીએ ઈસવીસન ઓગણીસો ને પાંત્રીસના અધિનિયમના સંદર્ભમાં. ભારતમાં ઓગણીસો ને પાંત્રીસના અધિનિયમ મુજબ પ્રાંતીય સ્વાયત્તાના સ્વીકારની સાથે સમવાય તંત્રની પણ પરિકલ્પના કરવામાં આવી હતી. ભારતમાં સમવાયી માળખું સ્વીકારવાનું સૂચન કરવામાં આવ્યું હતું અને ઓગણીસો ને પાંત્રીસના કાયદા પ્રમાણે બધા દેશી રાજ્યો અને બ્રિટિશ પ્રાંતોનું એક સમવાય તંત્ર રચવાની દરખાસ્ત કરવામાં આવી હતી, એટલે કે એ રજૂ થઈ હતી.
તો એ જે સૂચિત સમવાયતંત્રની દરખાસ્ત હતી એ સૂચિત સમવાયતંત્રના માળખામાં લિખિત બંધારણ, કેન્દ્ર રાજ્યો વચ્ચે સત્તાનું વિભાજન, સમવાયી અદાલત વગેરે નોંધપાત્ર લક્ષણોના સ્વીકારની બાબતનો ખ્યાલ રજૂ કરવામાં આવ્યો હતો. જો કે આ સૂચિત સમવાયતંત્રની કેટલીક ખામીઓ અને મર્યાદાઓ પણ હતી. સામાન્ય રીતે સમવાયતંત્ર સ્વૈચ્છિક રીતે રચવામાં આવતું હોય છે, પરંતુ બ્રિટિશરો દ્વારા તે ભારત પર લાદવામાં આવ્યું હતું, જેથી ભારતભરમાં તેની ટીકા થઈ હતી. બ્રિટિશરોની અખંડ ભારતને વિભાજિત કરીને વહીવટી એકમોમાં વિભાજિત કરવાની સમવાયી યોજના લોકપ્રિય એ સમયે બની હતી નહીં એમ આપણે કહી શકીએ. એટલે એ સમયે લોકપ્રિય ન બની. તેની માટે પણ કેટલાક કારણો જવાબદાર હતા વિદ્યાર્થી મિત્રો, જેમ કે પ્રજાના સાચા પ્રતિનિધિઓનો આ વ્યવસ્થાને આકાર આપવામાં કોઈ ફાળો ન હતો. ગવર્નર જનરલને વધુ પ્રમાણમાં સત્તા આપવામાં આવેલ, સત્તા ધારાસભા ઉપર અનેક અંકુશો, આ માટેના કેટલાક કારણો જવાબદાર હતા. આ સમવાયતંત્રમાં બધાનો વિરોધ થતા અંતમાં આ યોજના રદ બાતલ જાહેર થઈ હતી. અને પંડિત જવાહરલાલ નહેરુએ પોતાનું જે પુસ્તક છે એ એનું નામ છે ડિસ્કવર ઓફ ઇન્ડિયા, અને એમાં એમણે લખ્યું છે કે આ સમવાયી માળખું એવી રીતે ઘડવામાં આવ્યું હતું કે કોઈપણ જાતની સાચી પ્રગતિ તેમાં અશક્ય હતી. સમગ્ર માળખું પ્રત્યાઘાતી હોવાને લીધે સ્વયં વિકાસના કોઈ બીજ પણ તેમાં ન હતા, સિવાય કે થોડાક પ્રમાણમાં ક્રાંતિકારી પ્રત્યાઘાત. જો કે આઝાદી બાદ ભારતે સમવાયતંત્રનો સ્વીકાર કર્યો અને તેની પૂર્વ ભૂમિકા સ્વરૂપે ઓગણીસો પાંત્રીસનો આ અધિનિયમ ચોક્કસપણે મહત્વ ધરાવે છે એમ આપણે કહી શકીએ. તો હવે તમને એવું થાય કે સ્વતંત્ર ભારતમાં કેવા સમવાયતંત્રનો સ્વીકાર થયો અને તેની માટેના ઉદ્દેશ્ય કયા હતા, તો એ પણ સમજીએ. સ્વતંત્ર ભારત સમક્ષ અનેક પ્રશ્નો અને પડકારો એ સમયે હતા, કારણ કે દેશના ભાગલા થયા એક બાજુ, એક બાજુ દેશી રાજ્યોના એટલે કે પ્રિન્સલી સ્ટેટના સમયમાં એ રાજ્યોના વિલીનીકરણનો પ્રશ્ન આવ્યો, કોમી રમખાણો, તો આ પાયાના પ્રશ્નો એ સમયે હતા આઝાદી બાદ તુરંતના. તો આઝાદ ભારતમાં બંધારણના જે ઘડવૈયાઓ હતા એની સમક્ષ કેટલાક પ્રશ્નો હતો કે ભાઈ ભારતે સમવાયતંત્રનો સ્વીકાર કરવો કે એક તંત્રનો સ્વીકાર કરવો. એનું કારણ એ હતું કે ભારતમાં અનેક ભાષા, ધર્મ, પ્રાદેશિક સંસ્કૃતિમાં વૈવિધ્યતા જોવા મળે છે.
બંધારણ સભાના જે સભ્ય હતા બી એન રાવ, તો એમણે સમવાયતંત્રના મુસદ્દાને રજૂ કર્યો હતો. બંધારણમાં એક પણ જગ્યાએ સમવાયતંત્ર શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો નથી, કારણ કે ભારત એ રાજ્યોનો સંઘ એવો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો છે, જે તમને ખ્યાલ હોવું જોઈએ. એકતંત્રી અને ભારતમાં સમવાયતંત્રી વ્યવસ્થાનું મિશ્રણ સ્વીકારીને, જેને કહેવાય ને કે વિશિષ્ટ સમવાય પ્રથાનું મોડલ ભારતે સ્વીકાર્યું છે. ભારતમાં સમવાયતંત્ર સ્વીકારવા માટેના જે ઉદ્દેશ્ય છે એ કયા છે એ આપણે એક પછી એક સમજી લઈએ. જેમ કે પ્રાદેશિક વિવિધતા અને અસમાનતા, વિશાળ વિસ્તાર, ભૌગોલિક નજદીકતા અને લશ્કરી સમાનતા, એકતા અને અખંડિતતા, રાષ્ટ્રની પ્રગતિ, સંરક્ષણ અને સુરક્ષાની ભાવના, એકમ રાજ્યોની સ્વતંત્રતાનો પણ ખ્યાલ, મજબૂત કેન્દ્ર સરકારની આવશ્યકતા. આ કેટલાક એના ઉદ્દેશ્ય હતા. હવે આપણે સમજીએ ભારતીય સમવાયતંત્રના લક્ષણો, જેમાં સૌથી નંબર વન લિખિત અને સર્વોપરી બંધારણ. ભારતીય સમવાયતંત્રની અગત્યની લાક્ષણિકતા લિખિત અને સર્વોપરી બંધારણની છે કે જેમાં તમામ બાબતો અંગે જે જોગવાઈઓ કરવામાં આવી છે તે લિખિતમાં સ્પષ્ટપણે છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની રચના, તેમની કામગીરી, તેમની સત્તાઓ એકદમ સ્પષ્ટ રીતે જણાવવામાં આવી છે. બંધારણમાં સંઘ યાદીના વિષયો, રાજ્ય યાદીના વિષયો અને બંને સાથે મળીને જે કરવાના છે તે સંયુક્ત યાદીના વિષયો સ્પષ્ટ કરીને કાર્યો અને સત્તાનું સ્પષ્ટ વિભાજન કરવામાં આવ્યું છે. બંધારણ અનુસાર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોએ કાર્ય કરવાનું હોય છે. સત્તાનું સ્પષ્ટ વિભાજન આ એક બીજો મુદ્દો છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે સત્તાનું સ્પષ્ટ વિભાજન કરવામાં આવ્યું છે. સંઘ યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી તૈયાર કરવામાં આવી છે. બાકી રહેતી હોય તેવી શેષ સત્તાઓ કેન્દ્રને આપવામાં આવેલ છે. કેન્દ્ર અને રાજ્ય વચ્ચે ધારાકીય બાબતોમાં અને વહીવટી બાબતોમાં કાર્ય વિભાજનની સ્પષ્ટતા કરવામાં આવી છે. સમવાય પ્રથાને અનુરૂપ સંઘ યાદીમાં સમગ્ર દેશને સ્પર્શતી બાબતો સમાવવામાં આવી છે. રાજ્ય યાદીના વિષયો પર કાયદો સામાન્ય સંજોગોમાં રાજ્ય સરકાર ઘડે છે, પરંતુ કટોકટી કે અન્ય પરિસ્થિતિમાં રાજ્ય યાદીના વિષયો પર કાયદો ઘડવાની સત્તા કેન્દ્ર સરકારને આપવામાં આવી છે. જ્યારે સંયુક્ત યાદીના વિષયો ઉપર કેન્દ્ર અને રાજ્ય એકમો બંને કાયદો ઘડી શકે છે.
એટલે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચેના સંબંધોમાં આપણે આ જે સમજૂતી પ્રાપ્ત કરી એ સંદર્ભે હવે આપણે થોડુંક એના બીજા લક્ષણ તરફ જઈએ અને એ છે સર્વોચ્ચ અદાલતની અગત્યની ભૂમિકાના સંદર્ભે. સમવાયતંત્રી વ્યવસ્થામાં બંધારણ લિખિત હોય છે અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો વચ્ચે કાર્યોનું સ્પષ્ટ વિભાજન થયેલું હોવા છતાં પણ કેન્દ્ર અને રાજ્ય વચ્ચે અથવા કેન્દ્ર અને અમુક રાજ્ય વચ્ચે અથવા રાજ્ય રાજ્ય વચ્ચે કોઈ બાબતમાં પ્રશ્ન ઉપસ્થિત થાય કે મતભેદ થાય તો તેનું નિરાકરણ સર્વોપરી અદાલત દ્વારા લાવવામાં આવે છે. આંતરરાજ્ય ઝઘડાઓનો ઉકેલ સર્વોપરી અદાલતના માધ્યમ દ્વારા લાવવામાં આવે છે. બંને પ્રકારની સરકારો પોતપોતાના કાર્યક્ષેત્રની મર્યાદામાં રહીને પોતાનું કાર્ય કરે અને બંધારણ અનુસાર વર્તન કરે, અને જો તેમ ન થાય તો સર્વોચ્ચ અદાલત તેમને તેમ કરવા જણાવે છે. બીજું એક અગત્યનું લક્ષણ છે કેન્દ્ર અને રાજ્ય સરકારનું સમાન દરજ્જો અને છતાં શક્તિશાળી કેન્દ્ર સરકાર છે. ભારતીય સમવાય તંત્રમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એક સમાન દરજ્જો ધરાવે છે, પણ આમ છતાં આપણે એમ કહી શકીએ કે પ્રેક્ટિકલમાં કેન્દ્ર સરકારને વધુ સત્તા આપીને તેને શક્તિશાળી બનાવવામાં આવી છે. ભારત જેવા વૈવિધ્ય સભર દેશમાં આપણે એમ કહી શકીએ કે મજબૂત કેન્દ્ર સરકાર આવશ્યકતા છે, કારણ કે તો જ દેશની જે એકતા છે એ જળવાય, એની અખંડિતતા જળવાય અને રાષ્ટ્રભાવના વધારે મજબૂત બનીને તેને મહત્ત્વ આપીને આગળ વધી શકાય. ખાસ કરીને આઝાદી પછી રાજકીય અસ્થિરતાનું પ્રમાણ જ્યારે વધ્યું છે તો તેવા સંજોગોમાં દેશને મજબૂત અને શક્તિશાળી સરકારની આવશ્યકતા હતી, જે કારણથી કેન્દ્રને વધુ સત્તા આપવામાં આવી છે. બીજો એક મુદ્દો છે કાયમી જોડાણ. ભારતીય સમવાયતંત્રની આ એક અગત્યની લાક્ષણિકતા છે અને તે છે કે એક કાયમી જોડાણના સંદર્ભમાં સમવાયતંત્રમાં એક વખત જોડાયા બાદ તેનાથી અલગ થઈ શકાતું નથી અને તેમજ કોઈ ઘટક એકમને સમવાયતંત્રના જોડાણમાંથી દૂર કરી શકાતું નથી. ભારતીય સંઘ આ પ્રકારનું એક કાયમી જોડાણ છે અને એકમ રાજ્યો પોતાના સાર્વભૌમત્વનો ત્યાગ કરીને સંઘમાં જોડાય છે. વિદ્યાર્થી મિત્રો, એકતંત્રી સરકારના પણ કેટલાક લક્ષણો સમવાયતંત્ર વ્યવસ્થામાં આપણે સ્વીકાર્યા છે, કારણ કે ભારતીય સમવાયતંત્રની એક અગત્યની લાક્ષણિકતા છે કે તેમાં અમુક લાક્ષણિકતાઓ એ એકતંત્રી વ્યવસ્થામાં જે હોય છે એ આપણે સ્વીકારી છે. આપણે ઉદાહરણ સાથે સમજીએ, જેમ કે એક જ નાગરિકતાનો સ્વીકાર.
ભારતમાં સમવાયતંત્રી માળખા અનુસાર બે નાગરિક તત્વનો સ્વીકાર કરવામાં આવ્યો નથી, કારણ કે સમવાયતંત્રમાં તો બે નાગરિકત્વ હોય, જબકે ભારતમાં એક જ નાગરિકત્વ આપવામાં આવેલું છે ભારતીય તરીકેનું, કારણ કે એકતંત્રી વ્યવસ્થાની માફક એક જ નાગરિકત્વનો સ્વીકાર આપણે કરવામાં આવ્યો છે અને ભારતીય તરીકેનું આપણને એ રાષ્ટ્રીયતા આપણે આપણને મળે છે. તો જે તે ઘટક કે એકમ સરકાર કે પ્રદેશનું નાગરિકત્વ આપણને આપવામાં આવ્યું નથી. એવી જ રીતે સુગ્રથિત એવું એક સૂત્રી અને સળંગ ન્યાયતંત્રનો સ્વીકાર કરવામાં આવ્યો છે કે જેમાં સર્વોચ્ચ અદાલત સમગ્ર દેશ માટે એક જ છે. રાજ્યને પોતાની અલગથી સર્વોચ્ચ અદાલત નથી. રાજ્યમાં વડી અદાલત હોય છે, નીચલી અદાલતોનો પણ સ્વીકાર થયો છે. હવે આપણે ભારતીય સમવાયતંત્રની કેટલીક સમીક્ષા સમજીએ કે જે જુદા જુદા વિદ્વાનો દ્વારા કરવામાં આવી છે, કારણ કે સમવાયતંત્રની આપણે વિભાવના જાણી, એનું સ્વરૂપ જોયું, એના લક્ષણો જોયા, એની વિગતવાર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે એના ઊંડાણપૂર્વકના અભ્યાસ માટે ભારતીય સમવાયતંત્રની એના માળખાની જે કેટલીક સમીક્ષા થઈ છે તેનો અભ્યાસ, તેની ચર્ચા પણ જરૂરી છે. ભારતીય સમવાયતંત્રનું સ્વરૂપ કેવા પ્રકારનું છે, તેમાં કયા લક્ષણો એકતંત્રી સરકારના છે, આ તમામ બાબતોથી વિગતથી હવે તમે પરિચિત બન્યા છો, કારણ કે આપણે એની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં અમે કરી લીધી છે અને તેથી આ સમીક્ષાનો મુદ્દો તમે સારી રીતે સમજી શકશો. સૌપ્રથમ તો એ બાબત નોંધપાત્ર છે કે ભારતીય બંધારણમાં એક પણ જગ્યાએ સમવાયતંત્ર શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો નથી, પરંતુ ભારત એ રાજ્યોનો સંઘ છે એવો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો છે. ભારતીય સમવાયતંત્રી માળખામાં એકતંત્રી સરકારના અમુક લક્ષણો સ્વીકારવામાં આવ્યા છે, જેની ચર્ચા આપણે ઓલરેડી આગળના મારા વિડીયો લેક્ચરના આગળના ભાગમાં હું કરી ચૂકી છું. સામાન્ય રીતે સમવાયતંત્રી માળખામાં એકમ રાજ્યોનું પણ પોતાનું બંધારણ હોય છે, જ્યારે ભારતમાં સમગ્ર દેશ માટે એક જ સર્વોપરી બંધારણ સ્વીકારવામાં આવ્યું છે. ભારત જેવા વિશાળ વિસ્તાર ધરાવતા દેશ માટે એક જ સર્વોચ્ચ અદાલતનો સ્વીકાર કરવામાં આવ્યો છે. વડી અદાલતો એકમ રાજ્યોમાં હોય છે, પરંતુ તેનાથી ઉપરી સર્વોચ્ચ અદાલત છે જે સમગ્ર દેશ માટે એક જ છે, જેના કારણે આપણે એમ કહી શકીએ કે ન્યાય માંગવાની જે પ્રક્રિયા છે એ થોડીક ધીમી પડે છે. સંઘ સરકાર અને એકમ સરકારોનો સમાન દરજ્જો હોવા છતાં પણ અગત્યની બાબતોમાં કેન્દ્ર સરકારને મજબૂત અને શક્તિશાળી બનાવતી જોગવાઈઓનો સ્વીકાર કરવામાં આવ્યો છે, જે એકમ સરકારોની સત્તા પર નિયંત્રણ મૂકે છે. ઉદાહરણ તરીકે બંધારણમાં સુધારો કરવાની પ્રક્રિયામાં સંઘ સરકારની ભૂમિકા વિશેષ છે. કેન્દ્ર સરકારને શેષ સત્તાઓ પણ આપવામાં આવી છે.
સંયુક્ત યાદીના કે રાજ્યની યાદીના વિષયોમાં પણ કેન્દ્ર સરકારને મહત્ત્વ આપવામાં આવ્યું છે એમ આપણે કહી શકીએ. એવી જ રીતે રાજ્યપાલની નિમણૂક કે બદલીમાં કેન્દ્ર સરકારને સત્તા આપવામાં આવી છે. આ સમીક્ષાના સંદર્ભે આ બહુ નાના નાના મુદ્દાઓ છે, પણ આમ છતાં ખૂબ જ અગત્યના છે એમ આપણે કહી શકીએ. એવી જ રીતે નોકરશાહીના સંદર્ભે જોઈએ તો નોકરશાહીના સંદર્ભે કેન્દ્રીય અમલદારો ઉપર કેન્દ્ર સરકારનું નિયંત્રણ અને સત્તા જોવા મળે છે. સમવાયતંત્રી વ્યવસ્થા અનુસાર સંસદના ઉપલા ગૃહમાં રાજ્યોના સભ્યોનું સમાન પ્રતિનિધિત્વ હોય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો અમેરિકામાં ઉપલું ગૃહ એટલે સેનેટ, તો આ સેનેટમાં દરેક રાજ્યનું એક સમાન પ્રતિનિધિત્વ કરતા પ્રતિનિધિ સ્થાન પામે છે. જ્યારે ભારતમાં ઉપલું ગૃહ એટલે રાજ્યસભા છે અને ભારતમાં રાજ્યસભામાં સભ્યોનું અસમાન પ્રતિનિધિત્વ જોવા મળે છે. ભારતમાં જે તે રાજ્યની વસ્તી જે કેટલી છે તેના પ્રમાણે, વસ્તીના પ્રમાણે રાજ્યસભાના સભ્યોનું પ્રતિનિધિત્વ આપણે આપેલું છે. તો રાજ્યોની વડી અદાલતોના સંદર્ભમાં વાત કરીએ તો રાજ્યોની વડી અદાલતોના ન્યાયાધીશની નિમણૂક, તેમની બદલી રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. રાજ્ય સરકાર તેને દૂર કરી શકતી નથી. એવી જ રીતે નાણાકીય બાબત જોઈએ તો નાણાકીય બાબતમાં આવકના જે અગત્યના સાધનો છે તે કેન્દ્ર સરકાર હસ્તક છે અને તેથી એકમ રાજ્યોને ગ્રાન્ટ કે અનુદાન માટે તેની ઉપર આધાર રાખવો પડે છે ઘણો ખરો. કટોકટીના સમયમાં ભારતનું જે બંધારણ છે એ એકતંત્રીય બની જાય તેવી સમવાયી વ્યવસ્થા સ્વીકારવામાં આવી છે. કટોકટીના સંજોગોમાં રાજ્ય યાદીના વિષયો પર પણ કેન્દ્ર સરકાર કાયદાઓ ઘડી શકે છે, જે કેન્દ્રને વધુ મજબૂત અને શક્તિશાળી બનાવે છે. રાજ્ય યાદીના અમુક વિષયોના ખરડાઓ રજૂ કરતા પહેલાં રાષ્ટ્રપતિની મંજૂરી લેવી પડે છે. પરિણામે એકમ રાજ્યોની ધારાકીય સત્તા નિયંત્રિત બને છે. કેન્દ્ર રાજ્ય વચ્ચે સમન્વય જળવાય અને પ્રશ્નોનું નિરાકરણ યોગ્ય રીતે લાવી શકાય તે માટે ક્ષેત્રીય પરિષદોની રચના કરવામાં આવે છે, પરંતુ આ પરિષદોનું નિર્માણ રાષ્ટ્રપતિ દ્વારા થાય છે, જે કેન્દ્રીય કારોબારી છે એમ આપણે કહી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આઝાદી બાદ ભાષા, પ્રદેશ, કોમવાદ કે પ્રાંતીય સમસ્યાઓ વગેરે પ્રશ્નોને કારણે એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને આપણો દેશ બાહ્ય આક્રમણો સામે એક થઈને સામનો કરી શકે તે માટે તેવી ભાવનાથી કેન્દ્રને વધુ સત્તા આપીને શક્તિશાળી અને મજબૂત બનાવવામાં આવી છે એમ આપણે કહી શકીએ. બંધારણમાં ધારાકીય, વહીવટી અને નાણાકીય બાબતોમાં વિશાળ સત્તાઓ કેન્દ્ર સરકારને આપવામાં આવી છે, જેનો વિગતવાર અભ્યાસ આપણે એકમ સોળ કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના સંબંધો અંતર્ગત કરીશું. સમવાયતંત્રની સમીક્ષા કરતી વખતે સૈદ્ધાંતિક તથ્યોને ધ્યાનમાં લઈને વાસ્તવિકતા તરફ નજર કરીએ તો ભારતીય રાજકારણ અને સમવાયતંત્રી વ્યવસ્થાનો વિસ્તૃત ખ્યાલ આપણને આવે છે. ભારતમાં કઈ રીતે સમવાયતંત્ર વ્યવસ્થા કાર્યરત છે તેનો અભ્યાસ પણ એ સંદર્ભે બહુ અગત્યનો બની જાય છે. ભારતને આઝાદી મળી ત્યારથી લઈને વર્ષો સુધી કોંગ્રેસનું જે એકચક્રીય શાસન અથવા એકહથ્થુ શાસન જે અમલમાં હતું, ત્યારબાદ કોંગ્રેસમાં જે ભંગાણ થયું, ગઠબંધનની રાજનીતિ શરૂ થઈ, તો બીજી તરફ ઘણા રાજ્યોમાં વિરોધ પક્ષની સરકારો અસ્તિત્વમાં આવી અને જેના કારણે ખરા અર્થમાં સમવાય વ્યવસ્થાનો અમલ શરૂ થયો. કેન્દ્ર અને રાજ્યોમાં વિરોધી પક્ષોની સરકારોનો દોર પછીથી શરૂ થયો હતો. ભારતીય રાજકારણમાં મિશ્ર સરકારોની શરૂઆત થઈ અને ગઠબંધનની રાજનીતિ શરૂ થઈ. ભારતીય સમવાય વ્યવસ્થામાં કેન્દ્ર રાજ્ય સંબંધોમાં સંઘર્ષની બાબતોમાં સીમા વિવાદ અને આંતરરાજ્ય જળ વિવાદ પણ મહત્વના બન્યા છે. આ વિડીયો લેક્ચરના અંત તરફ આપણે જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે ભારતીય સમવાયતંત્ર કેટલાક વિદ્વાનોએ જે અભિપ્રાયો આપેલા છે તેની પણ આપણે ચર્ચા કરી લઈએ, કારણ કે ભારતે એક વિશિષ્ટ માળખું અપનાવ્યું છે અને એ સંદર્ભે વિદ્વાનોના જે અભિપ્રાય છે એ બહુ રસપ્રદ છે, જે તમને જાણવા ગમશે. જેમ કે એક વિદ્વાન છે કેસી વિયર, એવી જ રીતે B N Joshi, D N Banerjee. તો આવા કેટલાક વિદ્વાનોએ ભારતીય સમવાય પ્રથાને સંપૂર્ણ સમવાયતંત્રી માની નથી, પરંતુ અલગ અલગ નિષ્ણાંતોના અભિપ્રાયો જે છે એ કેવા છે એ આપણે એક પછી એક ચર્ચા કરીને જોઈ લઈએ. જેમ કે કેસી વિયર એણે એવું કીધું ને કે સંપૂર્ણ રીતે એ નથી સમવાયતંત્ર, એટલે કેટલાક વિદ્વાનો એવું કહે છે કે એ અર્ધ સમવાયતંત્રી છે, રાઈટ? કારણ કે અર્ધ સમવાયતંત્રી એ સંદર્ભમાં કે આપણે અમુક લક્ષણો એકતંત્રી સરકારના સ્વીકાર્યા છે, જેમ કે એક જ નાગરિકત્વનો સ્વીકાર, તો એકતંત્રનું લક્ષણ છે. સમવાયતંત્રમાં તો બે નાગરિકત્વ હોય તો એ એક આ એક મર્યાદા એની બની જાય છે. એવી જ રીતે સળંગ એકસૂત્રી ન્યાયતંત્રના સંદર્ભમાં. આ વિડીયો લેક્ચરના સારાંશમાં આપણે એમ કહી શકીએ કે ભારતીય સમવાયતંત્ર બહુ વ્યવસ્થિત રીતે વિચારીને અમલમાં મૂકેલું માળખું છે, જેનો વિગતવાર અભ્યાસ આપણે કર્યો. વિદ્યાર્થી મિત્રો, અહીં એક પ્રશ્ન તમે નોંધી લ્યો, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. પ્રશ્ન છે, ભારતીય સમવાય માળખું તેનું સ્વરૂપ તેની સમીક્ષા સાથે સમજાવો. મુખ્ય કીવર્ડ તમે ખાલી નોંધો, પછી પ્રશ્ન તો આગળ પાછળ ગમે તે રીતે પરીક્ષામાં પૂછાઈ શકે. આશા રાખું છું આપ સૌ આ ટોપિક સારી રીતે સમજી શક્યા હશો. ફરી મળીશું કોઈ નવા જ ટોપિકની ચર્ચા સાથે. ત્યાં સુધી આપ સૌને તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।